મોરબી કે જ્યાં સ્મશાનમાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવતા હડકંપ મચી ગયો. મોરબીના અમરેલી રોડ પર આવેલા સ્મશાનમાં કચરામાં આગ લાગતા મામલો બહાર આવ્યો. ઘઉં, ચોખા, તુવેરદાળ સહિતનો અનાજનો જથ્થો કોઈ ફેંકીને ગયું હોવાની શક્યતા છે. સ્થાનિકો મુજબ આઠ દિવસ પહેલા અનાજનો આ જથ્થો કોઈ ફેંકી ગયું હતું. ઘઉં, ચોખા, તુવેર દાળ સહિતનો સરકારી જથ્થો અહીંયા રાખવામાં આવ્યો હતો અને આઠ એક દિવસ પહેલા કોઈ ફેંકી ગયું હોય તેવું સ્થાનિકોનો દાવો છે.
અનાજના જથ્થાની અમને ખબર નથી. અમે અહીંયા જે બાવરું કાઢી અને અમારું સ્મશાન ચોખ્ખું કર્યું દલિત સમાજનું, કે અમારે દફનવિધિ કરવા માટે ઘટતું હતું, તે અમે પચીસ કલાક જેસીબી હલાવી અને આ બધું ચોખ્ખું કર્યું. ચોખ્ખું કર્યું પછી આ જે કચરાનો ઢગલો અમે અહીંયા કર્યો હતો અને એની અંદર આ આઠ દીથી ભરતીના ટ્રેક્ટર નાખે છે.
આજ બપોરે સુમારે એક વાગ્યાના માન્ય ડીજી સાહેબની સૂચના મળી હતી, ત્યાં આગળ આગ લાગવાની ઘટના બની છે. ત્યાં ઘટના સ્થળે હું મામલતદારશ્રી સર પોતે હાજર થયેલ રહેલ, જે અંતર્ગત જથ્થો તપાસતા ઘઉં અને ચોખાનો જથ્થો તથા તુવેરદાળ અને ચણાનો બી જથ્થો મળ્યો છે. ઘઉં અને ચોખાનો બી એક્ઝેક્ટ સમય ના કહી શકાય, એ તપાસનો વિષય છે અને સેમ્પલ મોકલેથી ખબર પડશે. પરંતુ તુવેરદાળ અને ચણાનું જે સેમ્પલ લીધું એના માર્કાના આધારે ખ્યાલ આવે છે કે બે હજાર અઢાર ઓગણીસનો જથ્થો મળી આવેલ છે.